હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shaktisinh ગોહિલના આગમનથી પહોંચ્યા મધુ શ્રીવાસ્તવ, જેમાં મધુ શ્રીવાસ્તવ કાર્યકર્તા સંવાદમાં પહોંચ્યા. મધુ શ્રીવાસ્તવનું નિવેદન: મારો ભાઈ ચંદ્રકાંત શ્રીવાસ્તવ વર્ષોથી કોંગ્રેસમાં છે. મેં અગાઉ પણ વાઘોડિયા બેઠક પરથી ટિકિટ માટે કોંગ્રેસ પાસે માંગણી કરી હતી. કોંગ્રેસ પક્ષ ટિકિટ આપશે તો ચૂંટણી લડીશ, કોંગ્રેસ ટિકિટ નહીં આપે તો અપક્ષથી લડીશ. હું હવે એક વર્ષથી ભાજપમાં રહ્યો નથી, તેવું નિવેદન તેમના દ્વારા આપવામાં આવ્યું છે.
છે, એમાં કોઈ કહેવાની જરૂર છે જ નહીં. બીજી વાત છે કે ભાજપથી છેડો ફાડ્યો છે, એ ફાડી દીધો છે, એમાં કોઈ નવાઈ નથી. એને વરસ થઈ ગયો છે, એ કોઈ ચિંતાનો વિષય નથી.
શક્તિસિંહ તમને આમંત્રણ આપે કે કોંગ્રેસમાં આવી જાઓ અને વાઘોડિયાથી લડો તો?
મેં તો માંગણી કારની કરેલી છે, એમાં તો સવાલ જ ક્યાં આવે છે?
એટલે આજે કોઈ ચર્ચા?
આજે ચર્ચા એ છે, જો ટિકિટ આપે તો લડવાનું છે, ના આપે તોય લડવાનું છે, એમાં તો કોઈ નવાઈ નહીં. ખુલ્લું મેદાન તો છોડે નહીં. આ મધુ શ્રીવાસ્તવ છે, લડવાનો લડવાનો લડવાનો.
તમે માંગણી કરવાના આજે શક્તિસિંહ પાસે કે
શાની? પહેલાંની માંગણી કરી ચૂકેલા છે, હવે હું માંગણી કરવાની
મધુભાઈ, તમારા શક્તિસિંહના અંગત સંબંધો પણ છે તો
છે ને આમાં, કેમ કે હું 5 ટર્મ 6 ટર્મ ધારાસભ્ય રહ્યો, એવી જ 3-4 ટર્મ ધારાસભ્ય રહ્યા, તો મિત્રતા તો છે જ, આજે બી મિત્રતા છે.
તો મિત્રતાના નાતે આવી કોઈ વાત થઈ છે કે કેમ કે વાઘોડિયામાં જે પ્રકારે તમે કામ કર્યું છે અને હવે આગળ ચૂંટણી છે, કોંગ્રેસે હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, તો મધુ શ્રીવાસ્તવના નામની જાહેરાત થાય?
થાય બી, કે એમાં કોઈ વાંધો નથી, થશે તો લડી બી લઈશું, ના થાય તો બી લડવાનું છે.